હેલો દોસ્તો, આ shakespeareનું sonnet number one one six છે, જે બહુ જ અદ્ભુત છે, બેસ્ટ છે. એની એક એક લાઈન અગત્યની છે, વાંચવા જેવી છે. આમ ઘણી વખત તમે વાંચો તો પણ તમને સંતોષ ના થાય અથવા તો તમારે યાદ રાખવી પડે એવી દરેક લાઈન છે આ સોનેટની. તો ખાસ કરીને જે નવા કપલ છે અથવા તો જે લોકો લગ્ન કરી રહ્યા છે એ લોકો અચૂક આ સોનેટ વાંચે. જોકે દરેકે વાંચવા જેવું છે, દરેક માટે અગત્યનું છે. અને પ્રેમનો સાચો મર્મ અથવા પ્રેમની સાચી વ્યાખ્યા, ડેફિનેશન એ આ સોનેટમાંથી આપણને મળી રહેશે અને ચોક્કસપણે તમને ગમશે આ સોનેટ વાંચવું અને યાદ રાખવું.